બડો બડાઈ ના કરે અને બડાન બોલે બોલ, હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. હીરા મુખ સે ના કહે લાખ હમારા, એ મહાત્મ્ય એટલે મહત્વ, વખાણ. અને hiro કોઈ દી પોતાના મોઢે વખાણ કરે કે મારી કિંમત આટલી છે, એ તો પારખું javeri હોય ને એ એની કિંમત સમજે કે આની કિંમત કેટલી છે. અને હીરાની કિંમત જ્યારે પારખું javeri નો સમજે ને ત્યારે હીરાનું હૈયું ફાટી જાય. હા, આપણે ત્યાં હિન્દી સાહિત્યમાં એક કથા છે, ચેરી પગતર લાગ્યો તબ તે ઘટ્યો ન માન, તું જાનત હી અજાન ભયો તાતે હૈયા ફટાન. એક દાસીના પગમાં hiro આવ્યો. હીરાને જોઈને દાસીને મનમાં વિચાર આવ્યો કે આ છે hiro, આ હીરાને વેચી આવો. એટલે hiro વેચવા daashi જાવેરીની ત્યાં ગઈ. જાવેરીએ જોઈ લીધું કે આ મૂલ્યવાન hiro છે ને આની કિંમત લાખોમાં થાય. પણ જાવેરીને ખબર હતી કે દાસીને હીરાની કિંમત કરતા આવડે નહીં, એટલે આને ઓછી કિંમતમાં પણ લઈ લેવાય. એટલે જાવેરીએ દાસીને કીધું કે આ હીરાની કિંમત પચાસ રૂપિયા થાય. દાસીએ કીધું પચાસ ન હોય, કાંઈક વધારે આપો. એટલે ઓલા જાવેરીએ કીધું વધી વધીને તારે બહુ તું આગ્રહ કર ને તો આના કદાચ વધી વધીને હો આવે. દાસીએ કીધું કાંઈ સાવ સો હોય થોડુંક કાંઈક વધારો. તો જાવેરીએ કીધું આ તો તારો ભાવ છે, આની આટલી કિંમત થાય જ નહીં, પણ કહું કદાચ તું બહુ કેમ તો આના વધી વધીને પાંચસો રૂપિયા આવે. એ જાવેરીને ખબર હતી કે આની કિંમત કેટલી છે, પણ કઈ દાસી થોડી ઓળખે, એટલે એ તો ઓછામાં આપીને જવાની હતી. જાવેરીને ખબર જ હતી. એટલે દાસીએ કીધું પાંચસો નહીં થોડાક વધારે આપો. એટલે જાવેરીએ કીધું પાંચસો થી એક રૂપિયો વધારે ન આવે, તારે આપવો હોય તો આપ, નહીં તારે આલે તારો hiro પાછો. આમ કઈ જ્યાં જાવેરીએ હીરાનો ઘા કર્યો ને ત્યાં હીરાના કટકા થઈ ગયા. એટલે હીરાના કટકા જોઈને જાવેરીને વિચાર આવ્યો કે મારી સાઠ વર્ષના અનુભવની આ દુકાન અને હું કોઈ દી હીરાને પારખવામાં ભૂલ ન કરું. આટલો કિંમતી hiro આ હીરાની એરણ ઉપર મૂકીને કોઈ ઘણના ઘા કરે ને તો આ એરણ પાતાળમાં ઉતરી જાય, પણ આ hiro તૂટે નહીં. આવો અમૂલ્ય hiro ફાટી કાં ગયો? આમ જ્યારે javeri વિચાર કરતો ને ત્યારે હીરાએ જવાબ આપ્યો, ચેરી પગતર લાગ્યો તબતે ઘટ્યો ન માન. એ javeri, હું દાસીના પગમાં આવ્યો ત્યારે મારું માન નો ઘટ્યું અને દાસી મને hiro સમજીને વેચવા નીકળી અને તું પારખું javeri થઈને આવી રીતે મારો ઘા કરી દેજ ને એટલે મારાથી સહન નથી થતું, મારું હૈયું ફાટી જાય છે. ચેરી પગતર લાગ્યો તબતે ઘટ્યો ન માન, તું જાનતી અજાન ભયો. hiro કઈ પોતાની કિંમત પોતે થોડી કરે, એ તો javeri હોય હીરાની કિંમત કરી જાય કે આની કિંમત કેટલી છે. અને કોઈ દિવસ hiro પોતાના મોઢેથી વખાણ કરે, બડો બડાઈ ના કરે. તમને ખબર છે?